કિમના જાણીતા તબીબ ડોક્ટર સુરેશચંદ્ર છાબડાને ફોટોગ્રાફીનો શોખ એવોર્ડ સુધી લઈ ગયો. બેસ્ટ photography માટે મુંબઈની ખ્યાત નામની સંસ્થાએ એવોર્ડ આપી સન્માનિત કર્યા. વ્યસ્ત તબીબી વ્યવસાય સાથે સંકળાયેલા કિમના સિનિયર ડોક્ટર સુરેશચંદ્ર છાબડાને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. કિમની ટ્રસ્ટ સંચાલિત સાધના હોસ્પિટલમાં છેલ્લા 32 વર્ષથી ફિઝિશિયન તરીકે સેવા આપે છે. અતિવ્યસ્ત શેડ્યુલમાં જાગેલા ફોટોગ્રાફીના શોખે ડોક્ટર સુરેશચંદ્ર છાબડાને અનોખી ઓળખ આપી છે. ગીરના જંગલો હોય કે પછી આફ્રિકાના જંગલોમાં કરેલી ફોટોગ્રાફીએ સૌનું ધ્યાન ખેંચ્યું છે. મુંબઈની ખ્યાત નામની સંસ્થા, જે 50 વર્ષની આયુ વટાવી ગયેલા લોકો માટે અલગ અલગ કેટેગરીની સ્પર્ધા યોજી આ સંસ્થા શ્રેષ્ઠ કામગીરી માટે સન્માન કરે છે. વાઇલ્ડ લાઇફ photography માટે કિમના ડોક્ટર સુરેશચંદ્ર છાબડાની પસંદગી થઈ હતી. આખા ભારતમાંથી આવેલ શ્રેષ્ઠ photography ટોપ 10માં આવી હતી અને ત્યારબાદ નંબર 1 વિજેતા જાહેર કરાયા, જેમાં ડોક્ટર સુરેશચંદ્ર છાબડા પ્રથમ રેન્ક મેળવતા ખ્યાત નામની સંસ્થાએ તેમને પ્રમાણપત્ર આપી એવોર્ડ આપી સન્માનિત કર્યા.
લાસ્ટ 10 યરથી હું photography કરું છું, સ્પેશિયલી વાઇલ્ડ લાઈફ photography. હવે બોમ્બેમાં એક સંસ્થા છે ખયાલ કરીને, એ ઓવર 50 એજવાળાઓ માટે અલગ અલગ કેટેગરીમાં કંઈ એ બધા કોમ્પિટિશન ઓર્ગેનાઇઝ કરતી હોય છે. કેટેગરી એમાં સિંગિંગ હોય, કોઈના એક્ટિંગ હોય, એવી રીતે ફોટોગ્રાફીમાં બી એ લોકો કરે છે. તો મેં આ વર્ષે 2025માં જે વાઇલ્ડ લાઈફ photography કેટેગરીમાં મેં પાર્ટિસિપેટ કરેલું હતું, એમાં મેં મારા ફોટો મૂકેલા. તો એના પહેલાં બધા જે જ્યુરીના અને એના બધા ડિસિઝન આવ્યા, એમાં હું ફાઇનલિસ્ટ 10માં સિલેક્ટ થયું. તો મને બોમ્બે બોલાવેલું આ લોકોએ.